નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બોર્ડર ગાવસ્કર ટ્રોફી બીજીટી 2024-25 હેઠળ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ચોથી test Melbourne cricket ground MCG ખાતે રમાઈ હતી. આ મેચમાં ભારતને 184 રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. મેચમાં ભારતને જીતવા માટે 340 રનનો ટાર્ગેટ હતો, પરંતુ ટીમ માત્ર 155 રન સુધી જ ઓલઆઉટ થઈ ગઈ હતી. આ હારને કારણે ભારતીય ટીમ હવે સિરીઝમાં 1-2થી પાછળ છે. ભારત તરફથી યશસ્વી જયસ્વાલે 84 રનની ઇનિંગ રમી હતી, પરંતુ થર્ડ અમ્પાયરના ખરાબ નિર્ણયે તેની ઇનિંગનો અંત લાવી દીધો હતો. હવે છેલ્લી ટેસ્ટ 3 જાન્યુઆરીથી સિડનીમાં રમાશે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરો સ્પેડેક્સ મિશન લોન્ચ કરવા માટે તૈયાર છે. આ મિશનમાં એક બુલેટની ઝડપ કરતા 10 ગણી વધુ ઝડપે અવકાશમાં મુસાફરી કરી રહેલા બે અવકાશયાનને જોડવામાં આવશે. આને ડોકિંગ કહેવામાં આવે છે. જો આ મિશન સફળ થશે તો ભારત રશિયા, અમેરિકા અને ચીન પછી આવું કરનાર ચોથો દેશ બની જશે. ભારતનું ચંદ્રયાન 4 મિશન આ મિશનની સફળતા પર નિર્ભર છે, જેમાં ચંદ્રની માટીના નમૂના પૃથ્વી પર લાવવામાં આવશે. ખર્ચ અસરકારક ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટર મિશન સ્પેસએક્સ 30 ડિસેમ્બરે શ્રીહરિકોટાથી રાત્રે 10 વાગ્યે PSLV C60 rocket દ્વારા લોન્ચ કરવામાં આવશે. તે રાત્રે 9:30 વાગ્યાથી ઇસરોની યુટ્યુબ ચેનલ પર લાઈવ સ્ટ્રીમિંગ થશે. અન્ના યુનિવર્સિટી રેપ કેસ મામલે મદ્રાસ હાઈકોર્ટે ચેન્નાઈના પોલીસ કમિશનર એ અરુણને ફટકાર લગાવી છે. કોર્ટે એફઆઈઆર લીક થવા પર તેમજ પીડિતાની ઓળખ જાહેર થવા પર નારાજગી વ્યક્ત કરી હતી અને પીડિતાને 25 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા રાજ્ય સરકારને નિર્દેશ આપ્યો હતો. અન્ના યુનિવર્સિટી રેપ કેસની તપાસમાં મદ્રાસ હાઈકોર્ટે ચેન્નાઈના પોલીસ કમિશનર એ અરુણના આચરણ પર સવાલો ઉઠાવ્યા હતા. કમિશનર અરુણે પ્રેસ કોન્ફરન્સમાં દાવો કર્યો હતો કે આ કેસમાં એકમાત્ર આરોપી જ્ઞાનશેખરન છે. મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસ સુબ્રમણ્યમે પૂછ્યું કે તપાસના પ્રારંભિક તબક્કે કમિશનર આ પ્રકારનું નિષ્કર્ષ કેવી રીતે લાવી શકે? જો કોઈ વરિષ્ઠ અધિકારી ઉતાવળથી કામ કરે અને મીડિયામાં સ્પષ્ટ નિવેદન આપે તો તપાસ અધિકારી સ્વતંત્ર રીતે તપાસ કેવી રીતે કરી શકશે? તે તમામ આરોપીઓ સામે કેવી રીતે કાર્યવાહી કરી શકશે? બેન્ચે તામિલનાડુ સરકારને ચેન્નાઈના પોલીસ કમિશનર અરુણ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી શરૂ કરવાનો નિર્દેશ આપ્યો હતો. ભારતીય ન્યાય સંહિતાની કલમ 72 અંતર્ગત બળાત્કાર પીડિતાની ઓળખ જાહેર કરવા પર આવો કરનાર સરકારી અધિકારીને 2 વર્ષની જેલ અને દંડ પણ થઈ શકે છે. કિશોરો અને બળાત્કાર પીડિતો સાથે સંકળાયેલા કેસોમાં ભોગ બનનારના નામો જાહેર કરવા નિષેધ છે. આવા કેસોમાં ભોગ બનનારની ઓળખ જાહેર થાય તેવા સંકેતો પણ જાહેર કરવામાં ન આવે એવી જોગવાઈઓ છે. આ કાયદા અનુસાર કોર્ટ કાર્યવાહી દરમિયાન પણ કોર્ટના દસ્તાવેજોમાં પીડિતા અથવા તેના પરિવારના સભ્યો, માતા પિતાનું નામ, સરનામું અને નામનો ઉલ્લેખ કરવામાં આવતો નથી. પીડિતાની ઓળખની માહિતી એફઆઈઆર અને ચાર્જશીટમાંથી પણ દૂર કરવામાં આવે છે.